અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં અમદાવાદ સહિત રાજ્યના ત્રણસો ને સિત્તેર લોકોને આમંત્રણ આપવામાં આવ્યું છે. બાવીસમી જાન્યુઆરીએ અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે. આ મહોત્સવમાં અલગ અલગ ક્ષેત્ર સાથે જોડાયેલા આગેવાનોને આમંત્રણ આપવામાં આવ્યું છે, જેમાં Gujarat માંથી બસો સિત્તેર સાધુ સંતો અને સો ઉદ્યોગપતિ તથા સામાજિક આગેવાનોને આમંત્રણ આપવામાં આવ્યું. આમંત્રિત મહેમાનોને ખાસ કોડ અપાયા છે. આ કોડના આધારે જ આમંત્રિતોને અયોધ્યામાં પ્રવેશ આપવામાં આવશે. તો આ નિમંત્રણ પત્રિકામાં ભવ્ય અયોધ્યા રામ મંદિરની પ્રતિકૃતિ તેમજ બાલ સ્વરૂપ રામલલાનું ચિત્ર અંકિત કરવામાં આવ્યું છે. આ સિવાય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, મોહન ભાગવત, રાજ્યપાલ આનંદીબેન પટેલ, મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ તેમજ જે લોકોએ રામ મંદિર બનાવવા માટે સંઘર્ષ કર્યો છે તે તમામના સન્માનનો પત્રિકામાં ઉલ્લેખ કરાયો છે.
સદીઓના સંઘર્ષ બાદ રામલલ્લા પોતાના જન્મભૂમિમાં બિરાજમાન થવા જઈ રહ્યા છે અને ખાસ કરીને તેમના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને રામલલ્લાનું નિમંત્રણ પણ સંતો, મહંતો અને રામ ભક્તો સુધી પહોંચ્યું છે. આખરે આ નિમંત્રણ પત્ર કેવું છે આપને બતાવીશ. આપ જોઈ શકો છો, તમામ જે અતિથિગણ છે તેમને આ નિમંત્રણ પત્ર આપવામાં આવ્યું છે અને તેનું જે કવર છે તેમાં કોડ આપવામાં આવ્યો છે, એટલે કે જેટલા પણ મહેમાનો હશે તેમને આ જે કોડ છે તે આપવાનો રહેશે. આ સિવાય આનું જે મુખ્ય જે કવર છે તે પણ આપ જોઈ શકો છો. અહીંયા આગળ ખૂબ જ સુંદર એવી આ મર્યાદાપુરી અયોધ્યા નગરી છે અને તે આ કવર તૈયાર કરવામાં આવ્યું છે અને આ કવરને ખોલશો ત્યારે આપ જોઈ શકો છો બાલ સ્વરૂપ પ્રભુ શ્રી રામનો આ જે ફોટો છે, જેમના હાથમાં ધનુષ છે, બાણ છે અને કમળ પદ્માસન પર અહીંયા આગળ બિરાજમાન છે, એટલે કે કમલાસન ઉપર અહીંયા આગળ બિરાજમાન છે. ત્યારે આપ જોઈ શકો છો કે અહીંયા આગળ જે મહાપ્રસાદનું જે આગમન અને પ્રાણ પ્રતિષ્ઠાની જે રૂપરેખા છે તે પણ આપવામાં આવ્યું છે. ત્યારે આ કાર્યક્રમ વિશેષના જે અતિથિગણ છે તે પણ અહીંયા આગળ ઉપસ્થિત રહેશે. ખાસ કરીને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે આ પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે મોહન ભાગવતજી, આનંદીબેન પટેલ ત્યાંના રાજ્યપાલ છે અને યોગી આદિત્યનાથજી મુખ્યમંત્રીનું નામ પણ અહીંયા આગળ રાખવામાં આવ્યું છે અને અધ્યક્ષ નૃત્ય ગોપાલદાસજી પણ આ જન્મભૂમિમાં આ જે તીર્થ ક્ષેત્રમાં પોતાનું જે મહત્ત્વનું યોગદાન રહ્યું છે, તો આ તમામ જે અતિથિગણ છે તે ઉપસ્થિત રહેવાના છે. આ સાથે જ જેટલા પણ સાધુ સંતો મહંતોની જે આ સંઘર્ષ કર્યું હતું તેનું પણ અહીંયા આગળ રૂપરેખા આપવામાં આવી છે. તેમને પણ અહીંયા આગળ સન્માન સ્વરૂપ આપવામાં આવ્યું છે. અને આપ જોઈ શકો છો અહીંયા આગળ જે પૂજ્ય દેવરાહા બાબાજી છે કે જેમને આ સંઘર્ષની જે શરૂઆત કરી હતી, કારણ કે આ સંઘર્ષમાં અનેક સાધુ સંતો મહંતોની જે તપશ્ચર્યા બાદ હવે સદીઓ બાદ રામલલ્લા પોતાના મહેલ, પોતાના મંદિરમાં બિરાજમાન થવા જઈ રહ્યા છે. ત્યારે આ તમામ જે લોકો છે તેમને સન્માન આપતું આ આ પત્રિકા છે તે પણ અહીંયા આગળ બનાવવામાં આવી છે. આ સિવાય આપ જોઈ શકો છો કે અહીંયા આગળ અશોક સિંઘલજીનું પણ મહત્ત્વનું જે યોગદાન રહ્યું હતું તે પણ આ જે આમંત્રણ પત્રિકા છે તેમાં આપવામાં આવ્યું છે. એટલે કે ખૂબ જ સુંદર, ખૂબ જ ભવ્ય અને દિવ્ય જ્યારે ભગવાન શ્રી રામ પોતાના જે મૂળ સ્થાનક ઉપર બિરાજમાન થવા જઈ રહ્યા છે ત્યારે ફરી એક વખત રામ રાજ્ય સ્થાપિત થશે તેનો આનંદ તમામ દેશવાસીઓમાં જોવા મળી રહ્યો છે. કેમેરામેન અવનીશ તિવારી સાથે રાજલ બારોટ, ABP Asmita, Ahmedabad.